નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે આઠ જૂન બે હજાર ચોવીસ, જોઈએ આજના મુખ્ય સમાચારો.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Narendra Modi આવતીકાલે સાંજે સવા સાત વાગે શપથ ગ્રહણ કરવાના છે, ત્યારે કચ્છના પ્રસિદ્ધ જ્યોતિષી શંકરભાઈ ગોરે શું કરી આગાહી તે જુઓ. આપણે જોઈ રહ્યા છીએ કે જ્યારથી ચૂંટણીઓ જાહેર થઈ અને પરિણામો ન આવ્યા અને પરિણામો આવ્યા બાદ પણ જ્યોતિષોની આગાહીઓ બહુ જ પ્રચલિત રહી હતી અને લોકોને પણ જ્યોતિષોની આગાહી જોવામાં ઘણો રસ પડી રહ્યો છે. તો આજે આપણે એક જ્યોતિષી શંકર ગોરે શું કરી આગાહી તે જોઈએ. નરેન્દ્ર મોદી આવતીકાલે નવ તારીખના સાંજે સાત અને પંદર મિનિટે શપથ ગ્રહણ કરવાના છે. તેને લઈને કચ્છના પ્રખ્યાત અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર દ્વારા આગાહી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને રાજકીય સફળતા મળશે અને લાંબો સમય શાસન કરશે. ભારતીય અંક જ્યોતિષ પ્રમાણે વાર, કાલ અને દિવસ શુભ હોય તો પરિણામ શુભ આવે અને શુભ મળે. ભારતીય અંકશાસ્ત્ર પ્રમાણે મોદી સાહેબનો શુભ આંક ચાર, પાંચ અને નવ છે. તારીખ નવ જૂન બે હજાર ચોવીસના દિવસનો આંક પણ પાંચ થાય છે. આ દિવસ અને વાર તેમના માટે શુભ છે. રવિવાર પણ તેમના તેમના માટે શુભ છે. બે હજાર બેમાં મોદીજીની શપથવિધિ રવિવારના શુભ દિવસે થઈ હતી, જેથી તેમને ગુજરાતમાં સફળતા મળી હતી. બે હજાર ચૌદમાં ભારતના વડાપ્રધાન પણ બન્યા. કચ્છના ખ્યાતનામ જ્યોતિષી શંકરભાઈ ગોર શંકરભાઈ ગોરે આજથી બાર વર્ષ અગાઉ ઓગસ્ટ બે હજાર બારમાં મોદીજી માટે ભવિષ્યવાણી કરી હતી કે મોદી સાહેબ બે હજાર ચૌદમાં ભારતના વડાપ્રધાન બનશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી ભવિષ્યવાણી તેમણે બે હજાર બારમાં પણ કરી હતી અને આ ભવિષ્યવાણી સચોટ સાબિત થઈ રહી છે. શંકરભાઈ ગોરે વિશેષમાં આગાહી કરી છે કે બે હજાર સત્યાવીસ અથવા બે હજાર અઠ્યાવીસમાં મોદીજી સ્વૈચ્છિક રાજીનામું આપી શકે છે અને ચૂંટણી પણ આવી શકે છે એવા યોગ બને છે અને ભાજપ અને એનડીએને પણ ચોથી વખત જીતની હેટ્રિક થશે તેમ શંકરભાઈ ગોરે આગાહી કરી છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.